હાલો દોસ્તો, જય માતાજી ને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો અત્યારે વાગ્યા 6 અને આજે આપણું છે ને મોટા મોટું જે જીરાનું ખેતર એ ઉપાડવાનું છે અને એક મોટું ખેતર એનું જીરું કાઢવાનું, એ આપણે બપોર પછી કાઢવાનું છે. અને અત્યારે જો હજી મજૂર આવ્યા નહીં અને તમને આમ જીરું બતાવી દઉં પહેલાં તો જો આ પ્રમાણેનું જીરું છે આની અંદર. અને અત્યારે મોટો પ્રોબ્લેમ શું છે કે ઠાર નથી આવતો, સમજ્યા? ઠાર ન આવે એટલે જીરું લેવાની મજા આવે નહીં, જીરું ખરે. આ મોટા મોટો પ્રોબ્લેમ છે. તો હજી દાડી આવ્યા નથી, દાડી આવે એટલે હું તમને બતાવું દી ઉગી એટલે. અને આજે આખો દી કન્ટિન્યુ સવારથી સાંજ લગન બ્લોગિંગ ચાલુ રહેશે, તો તમે છેલ્લે સુધી બ્લોગ જોતા રહીજો, મજા આવશે. બીજા ખેતર અંદર કેટલું જીરું થાય છે, કેવું જીરું નીકળે છે, તો એ બધું આ વ્લોગ અંદર આવી જાય છે કન્ટિન્યુ, બરાબર? તો તમે વ્લોગમાં જોડાયા રહીજો. તો હાલો હવે કરીએ આપણે જીરું લેવાનું ચાલુ. દાડીએ લગભગ આવી ગયા છે. આમ જો આ બાઇક આવી એક તમને દેખાતું છે અને બીજું ઇકો ગાડી આવે. તો દી બી ઉગી ગયો બરાબર, અને જીરું ઉપાડવાનું આપણે કન્ટિન્યુ ચાલુ છે જો. એટલે હવે પાથરા થાય એક ધારા જો. અને આમાં દાડિયા તો આજ બે જાય, બાકી બધા આપણે ટુકડી છે જીરું ઉપાડવાની જે છે ઈ. અને જો આ લાઈનું છે બધી પાથરાની, આ પ્રમાણેનું જીરું છે કંઈક. કરી ચાલુ જ રાખવાનું આપણે જીરું ઉપાડવાનું. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બના રહીજો, કેટલું ઉપડે છે, કેટલા કુંજે થાય, એ બધું આગળ ખબર પડી જાય છે.
હવે જીરું ઉપડી ગયું છે અને હવે જો પાથરે પાથરા છે ખેતરની અંદર, તો કુંજા કરવાનું હવે કરી દે ફટાફટ ચાલુ.
તો અત્યારે વાગી ગયો છે 1:30 અને જો જીરું આપણે લઈ લીધું છે, અડધા ઉપર ખેતર ખાલી કરી નાખ્યું છે. જો અહીં તો બધી રહી ગયું છે ને આ બધી જો જીરું લઈ લીધું છે. તો આવા જો લાગે શેરા કયો કુંજા કયો થયા છે બરાબર. જો જીરું તમને પાકનું આવું છે. અને ટોટલ કુંજાની વાત કરું તો અત્યારે થયા છે 157 કુંજા થયા છે અને હજી અડધું જીરું બાકી છે. તો ખબર પડી જાય છે કેટલા કુંજા થાય છે ટોટલ. અને હવે આપણે એક ખેતરનું જીરું કાઢવાનું છે, તો તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો. હવે આપણે ક્લાઈમાં આવા કુંજા છે એ ભેગા કરવાના છે. તો હાલો હવે અહીંયા ઉપડી.
આ ખેતર અંદર આપણે જીરું ભેગું કરવાનું કરી દીધું છે ચાલુ, એટલે હમણાં કરી દઈ કાઢવાનું ચાલુ. જીરું બ્લોગ જોતા રહીજો.
તો આપણે જીરું કાઢવાનું જો કરી નાખ્યું ચાલુ. તો અહીંયા પણ આપણો ઢગો છે અને હવે આવી ગયું છે. તો હું તમને એને કેવું જીરું નીકળે એ બતાવું, તો તમે બ્લોગ જોતા રહીજો. અહીંયા આપણે કારી કોઈસ આવી ગઈ, જુઓ. તો તમને માપ બતાવી દઉં.
તો જીરું આપણે કાઢી લીધું છે અને જો ભરી નાખ્યું એ લારા અંદર અને હલારે વહી ગયું જો, અને થઈ ગયું ખેતર આપણું કોરું ચાટક, કાંઈ રહ્યું નથી. તો આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બધાને જય શ્રી રામ. હાલો, આ બધું લબાસો લઈને ઉપડી આપણી વાડીએ આઈસર લઈને.